જય જવાન જય કિસાન ભૂપતજી ઠાકોર પૂર્વ પ્રમુખ બનાસકાંઠા જિલ્લા પંચાયત ઉત્તર ગુજરાત વીજ કંપની કાકરેજ તાલુકામાં છેલ્લા છ મહિનાથી ખેડૂતના વીજ કનેક્શન પર ચેકિંગ ચાલી રહ્યું છે ચેકિંગ કરવો એ અધિકારીનો વિષય છે પણ એની સાથે સાથે વીસ થી પચીસ ગાડીઓનો કાફલો સાથે સાથે પોલીસનો કાફલો ખેડૂતના બોર ઉપર જઈ અને ખેડૂત કરતી ગુજરાત વીજ કંપની એમાં વિશેષ કાંકરેજ તાલુકાની અંદર છેલ્લા છ મહિનાથી આ ઘણું ચાલી રહ્યું છે એવો તો ક્યાંક ખેડૂત ત્રણસો નો આરોપી છે ત્યારે એને પોલીસના કાફલા સાથે ચેકિંગ કરવું પડે છે જ્યારે પણ ખેડૂત કનેક્શન માગે છે તારે એનું જે એસ્ટિમેટ આવી ભરે છે ચાર ધાભલાનો હોય કેબલનો હોય કે કોઈ પણ હોય ચાર્જ ભરતો હોય છે એવો ખેડૂત ચોરી કરતો નથી સતત પણ આ તારી વીજ કંપની આ જગતના તાતને ખૂબ નુકસાન કરી રહ્યું છે ત્યારે હું એમને અધિકારી શ્રીઓને કહેવા માંગુ છું કે શા માટે તમારે આવું કરવું પડે છે તમે ચેક ઇન કરો એની અમારી કોઈ ના નથી પણ સાથે સાથે એટલા કોઈ ખેડૂત એટલા ચોર નથી કે તમારે આવું કરવું પડે જ્યારે જ્યારે નિયમના અનુસાર આપતું હોય એટલું કરવું પડે ક્યાંક વીજ કંપનીની પણ ભૂલ હોય છે જ્યારે જ્યારે પાવર ફોલ્ટમાં જાય ત્યારે આ કંપનીના અધિકારીઓ એનું વળતર ક્યારે આપે છે તો એમ કેમ નથી કેતા કે આ પાવર આ એક દિવસ ચોવીસ કલાક નથી આવ્યો તો એનો પાવર નું વળતર અમે આપી શકીએ ધારો કે કોઈ પણ આંકડી સંજોગ અવસ્થા કેબલ બળી ગયો અને કોઈ નાખ્યું હોય પશુપાલન સાથે સંકળાયેલું હોય ખેડૂત ક્યાંક નાના મોટી આંકડી નાખી હોય તો એને ખોટો ધમકાવી અને ખોટો દંડ ભરાવે છે તો હું ગુજરાતની સરકારને કહેવા માંગુ છું કે આ જગત તો તાત છે એના માટે આવો જુલમ શા માટે તમે ગુજારો છો શા માટે હેરાનગતિ કરો છો ખેડૂત નથી સમજતો કે તમે તમે કાફલા સાથે વગર કરો છો એ પરિપત્રમાં છે એટલે તમારે ખેડૂત ઉપર આટલો જુલમ ઝુકારવો પડે છે જયારે જમીન અમારી છે માગણી અમારી છે ધાભલા અમારામાં છે ટોટલ અમે એની રકમ ભરીએ છીએ તો ખેડૂત આ ગુજરાતની વીજ કંપની દ્વારા કોંક્રિત ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે છે એટલે હું સરકાર શ્રી વિનંતી કરું છું કે વહેલી તકે આવી હેરાન કરતી રદ કરો સાથે સાથે ઉનાળો સમય છે એની અંદર બરોબર અત્યારે કપરી પશુપાલન પીવાનું પાણી તારે કેનાલો અને નાની કેનાલો એની બ્રાન્ચ કેનાલો અત્યારે બંધ કરવામાં આવે છે એટલે આ તમે શું સાબિત કરવા માંગો છો

તમે જો વીજ કંપની મારફત લાખો કરોડોની ચોરીઓ થાય છે ઉદ્યોગમાં થાય છે ત્યાં તમે કરતા નથી અને માત્ર માત્ર ને જ જુલમ જુગારો છો એટલે ખેડૂતોને પણ વિનંતી કરું છું કે તમારા બોર ઉપર આવી વન રીતે અધિકારી તમારી પરવાનગી વગર ઘરમાં પૂછી જતા હોય હોળીમાં પૂછી જતા હોય તો તમે કાયદાની ભાષામાં હિંમત રાખી પૂછપરછ કરી અધિકારી શ્રીનો પૂરો એડ્રેસ